S K twenty four Gujarati News, હંમેશા સત્યની પડખે.
ગાંધીના ગુજરાતમાં ભલે દારૂબંધી હોય પણ આ વાત ઈડરમાં લાગુ પડતી નથી. સાબરકાંઠા જિલ્લાનું ઈડર શહેર કે જ્યાં કોઈ એવો વિસ્તાર નથી કે જ્યાં દેશી કે વિદેશી દારૂ મળતો ન હોય. ફોન કરો અને બાઇક ઉપર દારૂની હોમ ડિલિવરી તમારા ઘેર આવી જાય છે. દેશી દારૂ ઠેર ઠેર વેચાઈ રહ્યો છે. એમાં એ ખાસ કરીને ઈડર હિંમતનગર હાઈવે પર આવેલા રેલવે ફાટકની બાજુમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આ દેશી દારૂ પીવા લોકોની લાઈનો લાગે છે. આ બધું શું ઈડર પોલીસ કે જિલ્લા પોલીસને જાણ નહીં હોય? ઈડરમાં દારૂ મળવો એ એક સામાન્ય બાબત છે. આખા સાબરકાંઠામાં ભલે દારૂ ન મળે પણ ઈડરમાં માંગો ત્યારે દારૂ હાજરમાં મળી રહે છે. દેશી દારૂના ઠેર ઠેર અડ્ડા આવેલા છે. સવારથી સાંજ સુધી દારૂના રસિકો અહીં દારૂ પીવા આવે છે. થોડાક દિવસો અગાઉ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો. આ વિડીયો ઈડરના રેલવે ફાટક પાસે આવેલ દેશી દારૂના અડ્ડાનું હોવાનું મનાઈ રહ્યું છે. આ દ્રશ્યમાં દેખાય છે કે એક વેપારી પ્લાસ્ટિકના થેલીમાંથી દારૂની થેલીઓ પૈસા લઈ આપતો નજરે પડે છે. તેમ છતાં ઈડરની પોલીસ હોય કે જિલ્લાની પોલીસ હોય, સબ સલામતની વાતો કરે છે. જ્યારે જ્યારે આવો કોઈ વિડીયો વાયરલ થાય કે કોઈ પેપરમાં દારૂના સમાચાર આવે તો પોલીસ દ્વારા નામ પૂરતી દારૂબંધી કરવામાં આવે છે, પરંતુ અંદર ખાનગી આ દારૂનો વેપાર ચાલતો રહે છે. આ દારૂનો વેપાર બંધ કરવા કે કેટલીય રજૂઆતો થાય છે, પણ આ રજૂઆતો માત્ર રજૂઆત જ રહે છે. આ દારૂ ક્યારે વેચાતો બંધ થશે તે તો પોલીસ જ જાણે, પણ હાલ તો ઈડર હિંમતનગર હાઈવે પર આવેલ રેલવે ફાટક પાસે ખુલ્લેઆમ દારૂનો વેપાર થઈ રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે શું પોલીસ તંત્ર આ અડ્ડો બંધ કરાવે છે કે માત્ર કાગળના કાર્યવાહી કરી નીલ રેડ બતાવી વાતને આટલે પૂર્ણવિરામ આપે છે.